ધર્મ અને અધર્મનો નિર્ણય જ્યારે કરવાનો આવે કે શું ધર્મ છે, ત્યારે અનેક દાખલાઓ આપણા શાસ્ત્રમાં પડે. એ દાખલાનો તપાસ કરજો, એની કથા સાંભળજો, ખ્યાલ આવશે કે શું નિર્ણય કરવો જોઈએ. તમને ખબર છે, મહાભારતના યુદ્ધની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા સંભળાવી. હા કે ના? ગીતા સંભળાવી. અર્જુને હથિયાર મૂકી દીધા હતા, મારે લડાઈ નથી કરવી, હું તો હારી ગયો, મારે નથી જોઈતું રાજ્યપાટ, કારણ કે આ બધા સગાવાલા છે મારા, આને મારીને મારે સત્તા નથી જોઈતી. અને ત્યારે કૃષ્ણ ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો. વિચારો, ઉપદેશ આપવા માટે આ સ્થળ યોગ્ય હતું? ઉપદેશ ક્યાં અપાય? રણ મેદાનમાં કોઈને ઉપદેશ અપાય? રણ મેદાનમાં ક્યારે ઉપદેશ ન અપાય. અમુક જગ્યાએ ઉપદેશ ન અપાય, ઉપદેશ આપે પણ કૃષ્ણ ભગવાને રણ મેદાનમાં વચ્ચે લાવી અને 18 અધ્યાયની ગીતા કહી. કેટલા? 18 અધ્યાય. પણ 18 અધ્યાયની ગીતા જ્યાં પૂરી થવા આવી ત્યાં જ અર્જુન જાગી ગયો અને જાગતો હોય એમ કહેવા લાગ્યો કે કરીષ્યે વચનમ તવ, હે પાર્થ, હે કૃષ્ણ, હવે મને તમે આટલું બધું મને કહો છો, આટલું બધું તમે મને સમજાવો છો, તો હવે તમે જેમ કહો એમ હું કરીશ, કરીશ ને કરીશ, તમને વચન આપું છું. પ્રભુ, તમે જે કીધું છે કે યુદ્ધ અનિવાર્ય છે, તો હવે તમે જેમ કહો એમ હું કરવા તૈયાર છું. અર્જુને કબૂલાત કરી લીધી ગીતાના અંતમાં કે હવે તમે જેમ કહેશો એમ કરીશ. ત્યારે કૃષ્ણએ આંખ કાઢીને કીધું, ખબરદાર અર્જુન, તું શું બોલે છે? અરે કૃષ્ણ, એમ કહું છું કે તમે જેમ કહેશો એમ બધું કરીશ, કારણ કે તમે જે કહો છો એ બરાબર બરાબર છે, સાચું છે એવું મને લાગે છે. કૃષ્ણએ ફરી એકવાર આંખ કાઢીને કીધું, અર્જુન, હું તને કંઈ જ કહેતો નથી. આખી ગીતા કીધા પછી કૃષ્ણએ શું કીધું? હું તને કંઈ કહેતો નથી કે તું આમ કર. અર્જુન, સાવધાન થઈ જજે, મારું કયું સહેજ પણ કરતો નહીં, મારું કયું સહેજ પણ કરતો નહીં, અને હું તને કોઈ કહેનારો નથી, હું તને કંઈ કહેતો નથી, હું તને કોઈ ઉપદેશ આપતો નથી. આ સત્ય જે હતું એની ફિલ્મ મેં તને બતાવી દીધી, અને તું એમ કહે છે કૃષ્ણ તમે કહો એમ કરું, તો તારી બુદ્ધિ ક્યાં ગઈ?
તારે નિર્ણય લેવાનો છે, કારણ કે તું એમ કે પછી કાલ ઉઠીને કંઈ થાય યુદ્ધમાં અને કોઈ એવું ભવિષ્યમાં કોઈ ઘટના ઘટે તો કાલ ઉઠીને લોકો એમ કહે કે કૃષ્ણએ બધું કરાવડાવ્યું, તું મારા ઉપર ના કહે. કૃષ્ણએ કોઈ જવાબદારી રાખી, કૃષ્ણએ સ્પષ્ટ કહી દીધું, અર્જુન તને સમજાતું હોય ને તો જ કરજે, જવાબદારી બધી તારી છે, મારી કોઈ જવાબદારી નહીં. કર્માણ્યેવાધિકારસ્તે મામ ફલેષુ કદાચન. હે અર્જુન, કર્મ તારે કરવાનું છે, ફળ પણ તારે જ ભોગવવાનું છે. કર્મ તારે કરવાનું, ફળ તારે, નિર્ણય પણ તારે જ કરવાનો. કોઈ કે એમ નિર્ણય કદી ન કરીશ અર્જુન, હું કહું એમ ખબરદાર કરતો નહીં, નહીં ને નહીં. આનો અર્થ એમ થાય તને સમજાય તો જ કરજે. હા કે ના? એમ શિવ કથામાં આપણને સમજાય ને એટલું કરવું.